નમસ્કાર મિત્રો, હું હેમા સોની Puranik Vrat Katha ચેનલમાં આપ સૌનું સ્વાગત કરું છું. આપણી પ્રાચીન હિન્દુ સંસ્કૃતિ મુજબ હિન્દુ મહિનામાં ચૈત્ર માસથી નવું વર્ષ શરૂ થાય છે. તો ચૈત્રથી ફાગણ મહિના સુધી એટલે કે બાર મહિનામાં ચોવીસ અગિયારસ આવે છે, એટલે કે એક મહિનામાં બે અગિયારસ આવે છે. અને આ અગિયારસનું ધાર્મિક મહત્વ તો છે જ, સાથે સાથે તેની પાછળ વિજ્ઞાન પણ કામ કરે છે. તો આ અગિયારસ કરવાથી, તેની કથા અને તેનું મહત્વ સમજવાથી આપણને માનસિક તો લાભ થાય છે, તેમજ શારીરિક પણ લાભ થાય છે. તો ભક્તજનો, જો આ કથા સાંભળવામાં અને તેનું મહત્વ સમજવામાં આપણને મજા આવે તો આ ચેનલને જરૂરથી લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરશો. એકવાર ધર્મરાજા યુધિષ્ઠિર ભગવાન શ્રી કૃષ્ણને પૂછે છે કે આસો સુદ એકાદશીનું નામ શું અને તેનો મહિમા શું? ત્યારે જવાબમાં શ્રી કૃષ્ણ ભગવાન કહે છે કે હે ધર્મરાજા, આ એકાદશીને પાશાંકુશા એકાદશી તરીકે ઓળખવામાં આવે છે. આ એકાદશીએ સ્વર્ગ તથા મોક્ષ દેનાર એવા નારાયણ ભગવાનની પૂજા મનોકામના સિદ્ધ કરવા માટે કરવી જોઈએ. ઇન્દ્રિયોને સંયમમાં રાખી લાંબા સમય સુધી તપ કરવાથી જે ફળ મળે છે તે ભગવાન નારાયણને નમસ્કાર કરવાથી મળે છે. જે માનવ મોહને વશ થઈ ન કરવાના કામ કરે છે તેના પાપ આ વ્રતથી નાશ પામે છે. તમામ તીર્થ સ્થળોની યાત્રા કરવાનું જે પુણ્ય મળે છે, હજારો યજ્ઞો અને સેંકડો રૂપિયાના દાન ધર્મ કર્યા જેટલું પુણ્ય મળે છે, આ એકાદશીના દિવસે ઉપવાસ કરનારને તેટલું જ પુણ્ય મળે છે. આ એકાદશી પાપ તાપ હરનારી, સ્વર્ગ સુખ આપનારી, મોક્ષ દેનારી, આરોગ્ય બક્ષનારી અને ધન ધાન્ય વૃદ્ધિ કરનારી તેમજ શત્રુઓનો નાશ કરનારી, સ્ત્રી અને સંતાન સુખ આપનારી છે. ગંગા, ગયા, કાશી, પુષ્કર, કુરુક્ષેત્ર કોઈ પણ સ્થળે આ એકાદશી કરનારા માતાના કુળના દસ, પિતાના કુળના દસ અને પત્નીના કુળના દસ મનુષ્યોનો ઉદ્ધાર કરે છે. આ વ્રત કરનારે પીળું વસ્ત્ર ધારણ કરી ગરુડ ઉપર બેસી વૈકુંઠમાં જાય છે. આ દિવસે બની શકે તો સોનાનું દાન કરવું, તે ન થઈ શકે તો તેલ, ગાય, અન્ન, જળ, પગરખા, વસ્ત્ર અથવા તો છત્રીનું દાન કરવું. શક્તિ મુજબ દાન કરી ઈષ્ટદેવનું પૂજન કરવું. જે મનુષ્ય આ દિવસે તળાવ, કુવા, વાવ આદિ ખોદાવે છે બગીચા બનાવે છે, ધર્મશાળા બંધાવે છે, ભોજન ગૃહ ચલાવે છે અને ગરીબોને મફત દવાખાનું ચાલુ કરે છે, તેને જમની યાતના ભોગવવી પડતી નથી. ઇતિ શ્રી સ્કંદ પુરાણે આશો શુક્લ પક્ષે પાશાંકુશા એકાદશી સંપૂર્ણ. શ્રી ગણેશાય નમઃ.